ગજાનनं ભૂતગણાદિસેવિતम् કપિત્થજંબુફલચારુભક્ષણम्। ઉમાસુतं શોકવિનાશકારકम् નમામિ વિઘ્નેશ્વર પાદપંકજम्. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ્ભાગવતી કથા યસ્યા શ્રવણમાત્રેણ હરિશ્ચિત્तं સમાશ્રયેत्. કસ્તૂરીતિલકં લલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભम्.
નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણम्. સર્વાંગે હરિચંદनं સુલલિतं કંઠે ચ મુક્તાવલી.
ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિ. મંગલમ દેવદેવેશ મંગલમ અખિલેશ્વર મંગલમ ભાગવત શાસ્ત્રમ મંગલે સર્વમંગલમ. મંગલમ ભગવાન શંભો મંગલાય તનોહર. મંગલમ પાર્વતીનાથમ મંગલાય તનોહર. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, અમારો હમારો.
શેઠ તમે છો શામળિયાને ચાહક હું તમારો.
જન્મ જન્મનો સાથ હે હમારો તમારો, હમારો તમારો.
એ શેઠ તમે છો શામળિયોને ચાહક હું તમારો. જન્મ જન્મનો
સાથ છે તમારો હમારો, તમારો હમારો.
માયાએ મન મૂકી એવો મુજને લૂંટ્યો.
એવો મુજને લૂંટ્યો.
84ના ફેરામાં હું તો પડ્યો વિખૂટો. 84ના ફેરામાં હું તો પડ્યો વિખૂટો. ભવસાગરની ભૂલવણીમાં શોધું હું કિનારો. ભવસાગરની
ભૂલવણીમાં શોધું હું કિનારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો.
જન્મ જન્મનો સાથ છે તમારો હમારો, તમારો.
સગપણ સાચું આપણું સદગુરુએ સમજાવ્યું.
સગપણ આપણું સાચું સદગુરુએ સમજાવ્યું.
અવળા જીવને વેણને સીધા રસ્તે વાળ્યું. અવળા જીવન વેણને સીધા રસ્તે વાળ્યું. પૂર્વ જન્મના પુણ્ય ફળિયા સંતોનો સથવારો. પુણ્ય જન્મના પુણ્યો ફળિયા
સંતોનો સથવારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો.
એ શેઠ તમે છો શામળિયાને ચાહક હું તમારો.
શેઠ તમે છો શામળિયાને ચાહક હું તમારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો.
જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો.
એ સેવક ઝંખે આત્મ આંસુ સેવાનું સુખ માગું. સેવક ઝંખે આમ તો સેવાનું સુખ માંગ્યું. સેવક ઝંખે આમ તો સેવાનું સુખ માંગ્યું. જૂઠી જગ જંજાળથી દૂર હવે તો ભાગું. જૂઠી જગ જંજાળ
દૂર હવે તો ભાગો.
એ ભક્તોનો પ્રભુ હાથ જ પકડી ભવજળ પાર ઉતારો. ભક્તોનો પ્રભુ હાથ જ પકડી ભવજળ પાર ઉતારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે. બોલીએ ભાગવત ભગવાન કી. જન્મ જન્મનો સાથ છે એટલે તો ભગવાનને સમયે સમયે અવતાર લઈને આવવું પડે છે.
વસુદેવ લાલાને સુવડાવી માયાને લઈ નીકળી ગયા. આ બાજુ નંદોત્સવ થયો અને પેલી બાજુ મથુરામાં પેલી માયા છે એ રડવા લાગી. ચોકીદારોને ખબર પડી, કંસને સમાચાર આપ્યા કે આઠમું બાળક જન્મ્યું છે. કંસ દોડતો આવ્યો છે, આને ના છોડાય. દેવકી કહે છે કે ભાઈ, આઠમું સંતાન દીકરો હોય તો તને મારે, આ તો દીકરી છે. પણ કંસ કહે છે કે હવે મારે કોઈ સમાધાન નથી કરવું. બેનના ખોળામાંથી બાળકીને ઝૂંટવી લીધી, બહાર લઈ જાય, પગ પકડીને જ્યાં પથ્થર ઉપર પછાડવા જાય ને ત્યાં હાથમાંથી માયા છટકી ગઈ અને કહેતી ગઈ કે હે કંસ, હે મૂર્ખ, તારો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો છે અને તું શું મારવાનો હતો? કંસ મૂંઝાણો કે આટલો આટલો ચોકી ફેરો રાખવા છતાં આ બાજુ નંદના ઘરે ખૂબ આનંદ છે. ખુશી જો હોય દિલમાં તો બહાર આવીને બોલે છે, રહે જો મૌન આંખો તો અશ્રુધાર બોલે છે. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. સબ ઘટ મેરા સાઈયા, ખાલી ઘટ ન કોઈ. બલિહારી ઉસ ઘટ કી જામે પ્રગટ હોય. મારા તમારામાં બધી જગ્યાએ ઈશ્વર રહેલો છે, પણ બલિહારી ઉસ ઘટ કી જામે પ્રગટ હોય. ખૂબ જ ઉત્સવ થયો છે અને આ માયા જતા જતા કહેતી ગઈ એટલે કંસ છે એ વિચાર કરે છે કે ક્યાં જન્મ્યો હશે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.
પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. વર્ષો પહેલા આ શ્લોક સાંભળવા માટે જ્યાં જ્યાં ટીવી હોય ને ત્યાં આખું ઘર ગોઠવાઈ જતું, મહાભારત આવતું એટલે. અને એટલી બધી જોવાની એ સમયે મજા આવતી હતી. યદા યદા હિ ધર્મસ્ય, ધર્મની સ્થાપના કરવા માટે આજે નાથ આવ્યો છે. વિપ્ર ધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. પ્રભુ પોતાની ઈચ્છાથી અવતાર ધરે. જ્યારે જ્યારે ગાયો, બ્રાહ્મણો, દેવો અને સંતો અને સાધુઓ ઉપર અત્યાચાર થાય ત્યારે મારો નાથ આવે અને અવતરે. આજે વધામણા રે ગોકુળ ગામમાં, એ જશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે હે ગોકુળ ગામમાં.
કાલે બહેનોનો વારો નહોતો આવ્યો એટલે એક રાસ થઈ જાય, પછી આપણે કથામાં આગળ વધશું. ઊભા થઈને તમ તારે તમને જ્યાં જગ્યા મળે ત્યાં એક રાસ લઈ લ્યો. સાવ સવારના જશોદાજી જાગિયા,
રે સવારમાં જશોદાજી જાગ્યા.
હે સાવ સવારના જશોદાજી જાગિયા,
સાવ સવારના જશોદાજી જાગ્યા.
એ કૃષ્ણ મુખ જોઈ હર ખાયા વધામણા રે ગોકુળ ગામમાં.
હે કૃષ્ણ મુખ જોઈ હરખાયા વધામણા રે હે ગોકુળ ગામમાં.
રાધે.
દાસી દોડીને આવી નંદરાયની પાસે.
દાસી દોડીને આવી નંદરાય પાસે.
દાસી દોડીને આવી નંદરાય પાસે.
દાસી દોડીને આવી નંદરાય પાસે.
મંગળ સંદેશા સુણાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
મંગળ સંદેશા સંભળાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં. આજે વધામણા રે ગોકુળ ગામમાં, ગોકુળ ગામમાં, ગોકુળ ગામમાં. આજે વધામણા રે હે ગોકુળ ગામમાં.
ઘરથી નીકળી વ્રજની ગોવાલણ.
ઘર ઘરથી નીકળી વ્રજની ગોવાલણી.
ઘર ઘરથી નીકળી વ્રજની ગોવાલણ.
ઘર ઘરથી નીકળી વ્રજની ગોવાલણી.
નવા નવા સાજને સજાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
હે નવા નવા સાજને સજાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં.
દેવ ધામણા રે, હજી ગોકુળ ગામમાં.
ગોકુળની ગલીઓમાં દૂધ દહીં વેર્યા.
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 નાચતા નંદ ઘેર આવ્યા વધામણા રે, ગોકુળ ગામમાં.
નાચતા નંદ ઘેર આવ્યા વધામણા રે, ગોકુળ ગામમાં દેવ ધામણા રે, હે ગોકુળ ગામમાં. રાધે બોલ, રાધે બોલ. નર નારના મુખ થયા મીઠડા.
વ્રજના નર નારના મુખ થયા મીઠડા.
વ્રજના નર નારના મુખ થયા મીઠડા.
વ્રજના નર નારના મુખ થયા મીઠડા.
એવા ભૂદેવોએ, એવા બ્રાહ્મણોએ આશીષ વરસાવ્યા
ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં, ગોવિંદના નાથ આવ્યા આહિરના આંગણે.
ગોવિંદના નાથ આવ્યા આહિરના ઝૂંપડે.
ગોવિંદના નાથ આવ્યા આહિરના ઝૂંપડે.
ગોવિંદના નાથ આવ્યા ભરવાડના ઝૂંપડે.
એવા ગોપીઓએ, ગોપીઓએ પ્રેમથી બોલાવ્યા વધામણા રે, હે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. કાલે ભીડ વધારે હતી અને બહેનોને રાસ નહોતો લેવાનો. જો કે હવે પછી તો એક પછી કનૈયો આવ્યા પછી રાસ ચાલુ જ હોય અને તમારે લેવો હોય તો હું કહીશ, કારણ કે આપણે કથા કરવી છે. ભગવાન અવતરે છે. અવતાર શબ્દ સંસ્કૃતના અવતરણિકા, એના ઉપરથી અવતાર થયો. અવતરણિકા એટલે નિસરણી, આપણી સાદી ભાષા નિહણી. આપણી અને ભગવાનની વચ્ચે સીડી છે, નિસરણી છે. જ્યારે જ્ઞાનીઓ, ભક્તો, સંતો ભેગા મળી અને પ્રાર્થના કરે કે પ્રભુ તમે એક છો અને અમે અનેક છીએ, તો તમે સીડી દ્વારા નીચે આવો. અને એટલા માટે કવિ કાગે પણ કહ્યું છે, એજી અમે નિસરણી બનીને દુનિયામાં ઉભા રે, એ ચડનારા અમને એજી નો મળ્યા રે.
હજી અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે.
એજી અમે દાદરા બનીને આ ખીલા ખૂબ ખાધા રે, એ તપસાના ફળ એજી નો મળ્યા રે.
હરી અમે દાદરો હે બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ એના મળ્યા રે.
માથડા વડાવી અમે એજી ઘંટીએ દળાણા, ચૂલે રે ચડ્યા ને પછી પીર હાણા રે, એ જમનારા અમને એજી નો મળ્યા રે.
અમે વિસરણી એ બનીને ખીલા ખૂબ ખાધા રે, એ તપસ્યાના ફળ ના મળ્યા રે.
કોઈ દશરથ કૌશલ્યા બને, વસુદેવ દેવકી બને, નંદ ને યશોદા સીડી બને, ત્યારે પ્રભુ છે એ અવતાર લઈને નીચે આવે. આમ નંદના આંગણામાં દિવસે દિવસે ખૂબ મોટા ઉત્સવો થાય છે. બધાને એમ જ લાગે છે કનૈયો મારો છે. સૌ ભેટ સોગાદ લઈને આવે, બધા જ નંદાલયમાં પધારે. ગોપ ગોપીઓ છે એ વધાઈ લઈને આવે. શ્રી કમલ નેત્ર કટી પીતાંબર અધર મુરલી ગિરધરમ, મુકુટ કુંડલ કર લકુટિયા સાવરે રાધેવરમ. કુલ યમુના ધેનુ આગે સકલ ગોપયન કે મનહરમ, પીત વસ્ત્ર ગરુડ વાહન ચરણ સુખનિત સાગરમ, કરત કેલ કલોલ નિષદિન કુંજ ભવન ઉજાગરમ, અજર અમર અડોલ નિશ્ચલ પુરુષોત્તમ અપરાપરમ, દીનનાથ દયાલ ગિરિધર કંસ હિરણાકુશ હરણ, કલ ફૂલ બાલ વિશાલ લોચન અધિક સુંદર કેશવમ.